મોટભાઈ ગયા હા ઘરે. આ સંજય.
હા,
રાજુ,
બોલ.
બારે ઉભો જો હવે આગળ.
તો મિત્રો હું અત્યારે આમ ઘરને, તો મિત્રો અત્યારે આમ ગરબીમાં આવ્યા છીએ, જામ રાવલની ગરબી
લીલો બાટો બેઠો
શેઠ લીંબડીથી આવ્યો. આ
લીંબડીથી.
આમો જો, આમે આમો જો.
લીંબડીથી આવ્યો
એક જ મિનિટ હો ફ્રેન્ડ મિત્રો. ઓકે ઓકે, લીંબડીથી આવ્યો.
આ જો આ પીરા લીલા
માલ પટાવવા.
આય આય માલ પટાવા નથી આવ્યો.
આમે આમો જો.
ખાલી એ મારા ભાઈ બંધ છે ને સોરી પટાતા છે.
એસા ક્યાં હોતા હે.
એ લાખાભાઈ, અરે ક્યાં ખોવાઈ ગયા?
હા,
જાત એ લાખાભાઈ આનું જ નામ.
આ રહ્યો જાય બારે જ ઉભો.
હા,
આમ તો હાલ હમણાં જોયું જાય. જો ઓલા ફોન નહીં આવે ને તો આવું, ઓલા મૂકવા જાવો જોઈએ શક્તિ કર.
એમ છે મિત્રો, આ ગરબી દેખાડો સંજયભાઈ, આપણી જામ રાવલની ગરબી દેખાડો.
હાલ હમણાં આવી થોડીક વાર. આ રાજુ, હાલો,
અરે રેલગાડી આખડી કરી
અત્યારે મેળ આવે ને તો ભલે, ના કાલ તો પાકો આવી જ.
અરે આ જોતા ખરી ફાડા આવડે આવા તો હતા.
કાલ વૈયા રહેવું કા?
એ લખનભાઈ ક્યાં ખોવાઈ ગયા?
આ તો હમણાં આવું જયારે થોડીક વારમાં.
લાખાભાઈ, લખનભાઈ, એ હાંભળો હાંભળો.
એ આ વાત તારે બેહવું નથી તો હું બેહી
એટલે સાંભળો.
એ ચામુંડા પથ્થર સપ્લાય ગ્રુપ, એટલે કે ડંગરીની જે ગાડીઓ હાલે એનું ગ્રુપ. ગાડી નંબર બોલતો જાઉં, જીરો છ પાંચ જીરો, એટલે કે છસો પચાસ.
રાજ્ય
એમના તરફથી પાંચસો રૂપિયા. બોલો ગૌ માતા કી.
તો મિત્રો એક લાઈક કરી નાખો તમે આજે તો.
બીજા એક નંબર છે ઓગણસાઠ જીરો બે, એમના તરફથી પાંચસો એકાવન રૂપિયા.
એસન ક્યાં હે? ગામમાં હે?
બોલો ગૌ માતા કી.
લેવા જવાનું.
જય.
બીજી એક ગાડી છે ચાર હજાર ચાર, એમના તરફથી પાંચસો રૂપિયા. બોલો ગૌ માતા કી.
આ કીકીને આમ જોતો જાય ને તો મગજની માં
એવું હોય. બીજા એક ગાડી નંબર છે વીસ ઓગણએસી, એમના તરફથી પણ પાંચસો રૂપિયા.
લોડો માથે જ પગ દેતો લુગડા ભરેલો.
બોલો ગૌ માતા કી.
એને વાં દેખાય.
બીજા એક ગાડી નંબર છે ત્રેસઠ ચાલીસ,
કાક બોલ.
જો ગરબી સુપર હે અમારે હનુમાન ધાર મિત્રો.
એમના તરફથી પણ પાંચસો રૂપિયા. બોલો ગૌ માતા.
તો હરખો ફોન પકડી જ રાખે એક ને દેખાતો એને તો હું તો પકડ.
ચામુંડા પથ્થર સપ્લાય ગ્રુપ હરિયાદાર, એટલે કે ભાઈ ડંગરી જે લેવી હોય આ ભાઈના સંપર્ક કરજો, ખરેખર સેવા કરે હો અમારી પણ અહીંયા.
હા, રેડી. આમ નામ પકડી રાખજે, આમ નામ પકડી રાખ. હાથ મસ્ત પકડ પડી રાખ.
તો મિત્રો મારી જામ રાવલની ગરબી તમે જોઈ જ લાઈક લાઈક કરતા રહેજો.
એ સાંભળો સાંભળો, ક્યાં રાખજો
આ ઢોબીના હાન નો હે કે તો
આ આ મોફતિયો હે, આ બે મોફતિયા હે.
એ
તું મગજ ની માં જોતા આમ
અરફમભાઈ ગઢવી એમના તરફથી એકસો ને એક રૂપિયા. બોલો ગૌ માતા કી.
જય.
એ યુવરાજ ગઢવી એમના તરફથી એકસો ને એક રૂપિયા. બોલો ગૌ માતા કી. એ સામત વચ્ચી પરમાર નામ અને કરે સેવાના કામ, એમના તરફથી બસો પચાસ રૂપિયા. બોલો ગૌ માતા કી.
હાલો કે હાલો ને ભાગી જાઓ સાહેબ.
એ હાંભરો હાંભરો પણ હાંભરો તો કરી.
સાંભળો ખરી એલા પણ.
એ એવન સોડા શોપ જામ રાવલ એમના તરફથી પાંચસો ને એકાવન રૂપિયા. બોલો ગૌ માતા કી. એ સાહિલ દેવજી મકવાણા નામ અને કરે સેવાના કામ, એમના તરફથી સો રૂપિયા.
આવે
બોલો ગૌ માતા કી. એ ભાઈ પાંચસો એક રૂપિયા આપી અને દ્વારકાધીશની જે બોલે છે, બોલો દ્વારકાધીશ કી. ભાઈ ભાઈ.
તમે ફોન ની શું માસો તો ગરબી જોવા આવો ફોન જોવા
અને આજે બે રાસ કરવાના છે, એક ઝૂલે લે,
હે,
કે છે ફોન જ જોવા
એક ઝૂલે લે અને એક મમ્મી મમ્મી. આ ઓલા પાટા વીટીને પણ એક્સિડન્ટ થઈ જાય નહીં કામ છે. પાટા વીટીને મમ્મી કા તો પપ્પા કઈ આવ્યું?
એમ તો માલ દેવા આવું.
અલા, લાઈવ ક્યાંથી લેવાય સંજય ઇન્સ્ટામાં?
લાઈવ ની માં જોતો
ઇન્સ્ટામાં એક હજાર થઈ ગઈ છે.
હાલો રેલગાડી લાઈ.
ઓલી
અરે આ ડબ્બા છૂટી જાઓ તમે,
ઓલી ફોલો તો નહીં થાય હવે.
ના.
મુકતા નહીં હો. હાલો રેડી. એ આવી ગઈ. એ ઉપડી.
બાંધ બધા માગી ઘુસાડા
તો મિત્રો આનો અવાજ બંધ કરવો પડે, કેમ કે નકર ગીત વાગતું હોય ને તો આમાં કોપીરાઇટ આવી શકે એટલા માટે.
ડબ્બા ઘા થઈ જાઓ કાકા. હાલો મેદાન સાહેબ.
શોધું લેખતી
આ ઈ.
આપણે જો તારે એને પોતી એવી કમેન્ટ કરીને તાર મમ્મી આમ કે.
તો મિત્રો કોમેન્ટ કરવી તો હજે કરી નાખજો, કેમ કે આપણા વાંસવાળા ભાઈબંધ આપણી બાજુમાં જ છે.
પડી ગયા.
તો હરી હે ને ગીત બંધ થઈ ગયું એટલે મારે.
અમે
તો વરી કાંઈક મિત્રો રાસ થવાનો છે.
તે મને ગમે તે જો આ હોય ને
એ વડીલ હે ને એનો એ જો
કોણ જો બધા બે બંદા હે ને મને બોલવા દે, મને થોડું બોલવા.
બે કાંઈ નથી બોલું, ઘડીક બતાવી.
તો મિત્રો કેમ છો બધા મજામાં? તમે જોઈ અત્યાર સુધી જોઈ લીધી હશે અમારા જ્યાં હનુમાન ધારની ગરબી.
સંજય
હજી જોયા રાખો તમે થોડીક વાર. હું થોડો કેમેરામાં
જો ખાલી સોડી પતાડા હે રાહુલ ને રશ્મિ સોડી
તો મને ના લાના તો માં તો આમ રાખ કેમેરામાં.
રશ્મિ ભગત. તો હું તો ભગત છું, આપણે એવું કઈ છોકરી બોકરી જોતા ન હોય.
આ રંડવો હે ભાઈ, આ ભગત નથી, હલકો હે હલકો.
અમારે હે ને ભગત નથી, આ હલકો માણસ.
એ મિત્રો એક વાત કહું, આ જો એ આની રનવો રનવો કીધું ને નીકળી ગયા.
એ પાછા જોશે પાછા આજે આ વિડીયો મુકાય ને ત્યાં આજે અડધા માણસ જોશે.
આ મિત્રો જયારે એક વાત કરી દઉં, આ મિત્રો આ વિડીયો મૂકીએ ને તે આ હે ને પીકી નો કામ કરે ખબર? આવો જો તો દુબળો પતરો થઈ ગયો આવો.
ગાડી ન દેવાની
આ ઓલાનો લઈ લે, જો ઓલાનો લઈ લે, ઓલા બધાનો લઈ લે.
કેનો
લઈ લે બધા લઈ લે, માલ માલ આમ બધા લઈ લે લઈ લે.
એને કે આ બધા ગાંડી ઉડી ગયા બોલતા
હા બોલે બોલ ને. મીઠા બોલ કોઈ આમ ભાઈ ગયો
અને કે ચાલો મિત્રો, આ બધા ગાંડુ મરાવા ઉભી ગયા. ઉતાર બાપા, ઉતારવાનો.
કોઈ દી હટી કે બાર લીધું હતું મસ્તીમાં.
હું નાની કોઈ દી ભાગ્યા, હું નાની આજે ઉઠીને કોઈ દી ભાગ્યા
હા કિસાન કિસાન કોક દી થોડી જાય.
કિશન માસી બધા ભાગ્યા.
એ ઠેબા, ઓલું સોમલો કઈ સાઈડ હવે?
તારા ઘરના અસબરા હે, જણ ઠેકડા જ મારે છે.
ઓલા ને ગાંધ ઉતાર ને એમ કે તાયા ગાંધી મારવા આવતું ગયા છે.
એ મેદાન સાહેબ,
આ બંધ કરે જેમ કે ભાડા
આગળ આ એક દીકરીનો રાસ કરી અને યુગાન્ડા કા યુગાન્ડા.
યુગાન્ડ.
અને કાલે વરસાદના કારણે ડ્રો
સીધું ઊભી જા કંઈક બેહી જા આમ
તું માર મોટું
ન કરી શક્યા.
જો કીધું ના
ઈ ડ્રો આજે કરવાનો છે, એટલે યુગાન્ડા રાસ પૂરો થાય એટલે થોડીક દીકરીનો રાસ બાકી હશે, પછી ડ્રો કરવાનો છે.
આ ડ્રો અહીંયા જો. હા,
બે વાગે હોય દફા
હા, આજે? હા હા
તો હમણાં ભાગી જતા રોકાવું તો જો રામ
હા, કાલે વરસાદ બગાડી ગયો એટલે આજ લડી જ જવાનું છે.
તાર ભેરો વયો જાય. એ જા, આપણે બે ભેરા વયા જાય કાલ થોડીક વાર એવું બે બાર.
ટક્કર જો આ દફા ભાગી.
આજ રહો ને, કાલ હું તો બાર વાગે બસ આવે, નકર તમે આવજો ને કલાક એક.
હા, એમ કરતો
હા જો.
બારિયા બધી જગ્યાએ જોયા બારિયા ધામમાં
હા, કાં તો આ તો વાં જાહું.
ત્યાં બાથણા બહુ.